હર હર મહાદેવ, કેસે હો? I hope તું સારે બધી હોંગે. સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને તમારી પાછળ જોતા હું પાણી વારું છું. ક્યાં વારી રે આપણે? આપણે તલીમ પાણી વારી રહ્યા, કારણ કે હવે હા વાછો પાણી વારવાનું કેમ આપણે જીરામ ત્રીજો ચોથો પાણી વાર્યો એવી જ રીતે વારવાનું છે. કારણ કે અહીંયાથી આપણે પાણી વાર્યો હોય ને તો અહીંયા આવીને આપણે બંધ કરી નાખવાનું અને બાકીનો જે ભાગ રહી ગયો હોય એ આ પાણીથી પી જાય. એનું કારણ શું છે? હાલો તમને બતાવું. અહીંયા હે આ ક્યારામાં ઘણું પાણી થઈ ગયું ને અહીંયા જમીન હે ને ફૂલ બાંધી ગઈ છે, ત્યાં જે નાના નાના કોટા રહે ને નીકળવામાં તકલીફ પડે છે. જે આખા બધી વાડીમાં ને જે પાછળનો ભાગ રહ્યો ને અહીંયા હે ને જમીન ફૂલ બાંધી ગઈ છે ને તે નાના નાના કોટાને નીકળવામાં તકલીફ થાય. એટલે હાવે હાવ આપણે આછો પાણી વારવાનું છે, જેનાથી હે ને જમીન એકદમ પોચી પોચી થઈ જાય ને તે કોટા નીકળવામાં તકલીફ ન થાય. એ જ કારણ છે ને આપણે અત્યારે તડકામાં પાણી વારી રહ્યા. તો વ્લોગમાં છેલ્લે સુધી બને રહે. આગળની તમે જે બે ક્લિપ જોઈને એમાં મારે 6 થી 7 વાર એક ક્લિપમાં રીટેક લેવા પડ્યા, કારણ કે હે ને જ્યાં જીરોમાં જ્યાં મારે તલી બોલવાની છે ને એ જીરો બોલાઈ જાય, તો એ એક બહુ મોટી તકલીફ થાય. કારણ કે ને લગભગ આપણે ઘણા ખરા 6 થી 7 વ્લોગ છે ને જીરાને બનાવ્યા તો જીરો જવાનમાંથી ચોંટી ગયો છે. તો અત્યારે ને આપણે એક આ પાતી અને અડધી પાતી આને બાકીના આ ક્યાં દેખાડે ને એ ઉપાયથી પાવાના છે. તો મસ્ત મજાની આપણે છે ને આ ટાડાવાળો ભાગ પી જાય. અને એક અહીંયા 2-3 દિવસ થયા એક પેસેન્જર પ્લેન ઉડે છે. તમારી ક્લિપ જોવી હોય ને તો વીડિયો ક્યાંક ને ક્યાંક આવી જાય. જ્યાં તલીને માફક પાણી આવ્યો ને એકદમ મસ્ત મજાની ઉગી તમને બતાવું. અહીંયા હે ને તલીને માફક પાણી આવ્યો ને તો બબે પાંદડે મસ્ત મજાની ઉગી આવી. આમ જોયું તમે બધામાં. અને જ્યાં પાછળનો ભાગ છે ને અહીંયા પાણી માફક નથી આવ્યો, જમીન બાંધી ગઈ છે ને અહીંયા હે ને કોટા નીકળવામાં થોડીક તકલીફ થાય. તો હાલો આપણે મસ્ત મજાનું પાણી વાલી જી 4:09 થઈ ગઈ છે અને 6-7 વાગ્યા સુધી આપણે પાણી લગભગ હાલે તો નહીં પણ 6, 6:30 વાગ્યા સુધી પાણી હાલશે. હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ ગાઈસ. બીજો દિવસ ઉગી ગયો અને બીજા દિવસ સાથે અત્યારે ને સીધો આપણે વ્લોગ જીપમાંથી ચાલુ કર્યો છે, કારણ કે ને બારે તડકો એકદમ કેવડો નીકળી ગયો. આમ જો કેવડો બધો તડકો નીકળી ગયો છે. તો આપણે કાલે ને મસ્ત મજાની હાડા હાથે તલી પાઈને આવી ગયા હતા, તે ઘોર અંધારો થઈ ગયો હતો એટલે એને આપણે વ્લોગ બનાવી ના શક્યા. તો આજે છે ને હોળીનો દિવસ, એટલે કે જે નવા લાડા અને છોકરાઓ જન્મ લીધો એ ગીભવાના છે. અને આજે એક મસ્ત મજાના ભંડારામાં પણ જવાનો. વ્લોગ આખે આખો જોતા રહેજો, મજા આવવાની છે. કાલે છે ને મેહુલભાઈની ગયા હતા રાપર, તો હું કલરને પિચકારીને એવો લઈ આવ્યા છે. આ પિચકારીને ફોગા અને કલર કેટલા લઈ આવ્યા તમને બતાવો. આમ જો આમાં છે ને આવડા બધા કલર લઈ આવ્યા. આમ જો પેકેટ આખે આખો કેટલા 150 રૂપિયાનો કલર ને બધો થઈને આ બધો થઈને 150 રૂપિયાનો છે. તો આમાં છે ને આપણે આજે હોળી કાલે રમવાની છે ને એમાં ઘણા જણા છે, 4 જણા તમે, 5 જણા તમે, 4 ભાઈ ને એક આશોક અમારો ડોખો અને બીજા પણ ઘણા જણાને આપણે ફોન કર્યા અને આપણે નક્કી કર્યો પાઉ દાદાના મંદિરે. અહીંયા પાણીની સુવિધા છે અને ધૂળ એવી છે ને કે અમે ધોળતા ધોળતા પડી જઈએ ને તો ત્યાં લાગુ ભાગો ન થાય, એટલે આપણે ચૂઝ કર્યો પાઉ દાદાનું મંદિર. તો ફાઇનલી આપણે નાહી ધોઈને એકદમ મસ્ત મજાના ફ્રેશ થઈ નવા કપડાં પહેરીને આપણે એકદમ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. હવે હે ને જવાનો તૈયાર જ થઈ ગયા છે. 10:30 વાગી ગયા છે અને અહીં જો મેહુલભાઈ ત્યાં ટીવી જોવે છે રહ્યા અને નીરેશભાઈ ફૂસફૂસ કરે છે. આમ જો આપણે નવો સેટ લઈ આવ્યા છીએ, ફૂસફૂસે કરે છે. આપણે ગામમાં જવાનો તો જેથી આપણે કોઈ ફૂસફૂસ કરી નાખીએ બે એક ભેગા, તો ટાઈમ વેસ્ટ ન થાય આપણે.
બસ. તો મિત્રો, મસ્ત મજાનો સેટ છટાઈ ગયો અને જરીક આંખમાં પણ જતો રહ્યો. તો હાલો જઈ ગામમાં. હા, તો ફાઇનલી મિત્રો, બધા તૈયાર થઈને આપણે નીકળી ગયા અહીં ગામમાં જીપડી લઈને.
તો મિત્રો, ત્યાંનો વાગેરા 5:30 ને આપણું કામ થઈ ગયું સ્ટાર્ટ. હવે ને આપણે ભેહું પાવાનું હોય, ભેહું પાઈને આપણે જવાનું ઘાસ વાટવા. ઘાસ વાટીને પછી આપણે થોડીક વાર આપણે દાંડર લેવું ને દાંડર લઈને પછી આપણે થોડીક વારના ફ્રેશ થશું અને પછી સાંજે જવાનું આપણે ગામમાં, કેમ કે જે હે લાડા ઘીર છે અને તો આપણે તમને એનો વિડીયો દેખાડશું અને હું અહીંયા જઈને વિડીયો બનાવશું, તો તમે વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. હાલો.
લાડા તૈયાર થઈ જાઓ, સમય નીકળતો જાય છે. મોટા લાડા તૈયાર થઈ જાઓ.